રાજકોટ પાટીદાર અગ્રણી જીગીશા પટેલ રાજકોટ પહોંચી. જીગીશા પટેલે હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા પિયુષ રાદડિયાની મુલાકાત કરી. બન્ની ગજેરાને મટીરીયલ પૂરું પાડવામાં અને કોઈપણ વિરુદ્ધ બફાટ કરવાના રૂપિયા આપવાનો આરોપી છે પિયુષ રાદડિયા. સ્વ. અમિત ખૂંટ આત્મહત્યા મામલે જીગીશા પટેલનું નિવેદન. અમે અમિત ખૂંટના પરિવાર સાથે જ છીએ અને ન્યાયની માંગ કરીએ છીએ. અમિત ખૂંટ 2 દિવસ ફરાર હતો તો ક્યાં હતો તે પણ તપાસ થવી જોઈએ. જીગીશા પટેલ. ગોંડલમાં ગુંડારાજ ચાલે છે અને પોલીસ ભાજપ કહે તેમ જ કરે છે. જીગીશા પટેલ. બાઇટ જીગીશા પટેલ.
અમિત ખૂંટના પરિવારને જે ટાઈમે અમિત ખૂંટભાઈની મેટર જ્યારે થઈ હતી ત્યારથી અમે લોકો એને કહીએ છીએ કે કાયદાકીય પ્રક્રિયામાં, કારણ કે અમિતભાઈ ખૂંટ 2 દિવસ ક્યાં હતા, કોની સાથે હતા અને 2 દિવસ પછી જે એરિયાથી ભાગતા હતા, જે પોલીસ તંત્રથી ભાગતા ફરતા હતા અને જે ગામમાં પોલીસ તંત્ર એને શોધતું હતું એ જ ગામની અંદર આવીને એને આત્મહત્યા કરી હોય એવું ગળે ઉતરતું નથી. એટલે મેં પરિવારને પણ જાણ કરી છે કે તમે કાયદાકીય પ્રક્રિયામાંથી પ્રક્રિયા આની ચાલુ કરો, સીબીઆઈની માંગણી કરો અથવા તો એસઆઈટીની માંગણી કરો, તો જ આમાં દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. અને તન મન ધનથી અમે અમિત ખૂંટના પરિવાર સાથે ઊભા છીએ. ગોંડલની પ્રક્રિયા એવી છે કે બધા જ કહેતા એવા છે એ પ્રમાણે કે જ્યાં ગોંડલની લિમિટ ચાલુ થાય ને ત્યાંથી કાયદાકીય પ્રક્રિયાઓ સ્ટોપ થઈ જાય છે, કાનૂન પતી જાય છે. મારે પોલીસ તંત્રને આપના માધ્યમથી એટલું કહેવું છે કે તમે કોઈ એક જણાની ચાપલુસી કરવા માટે પોલીસ તંત્રમાં નથી. તમે તમારી જે ફરજ છે એ સામાન્ય લોકોને ન્યાય અપાવવા માટેની તમારી ફરજ છે. તમારી વર્દીનું મહત્વ તમે સમજો અને વર્દીનું માન રાખો, નહીં કે તમારા માલિકોના ઓર્ડરનું. એટલે રાજકુમાર જાટની ઘટના જે છે, રાજકુમાર જાટની ઘટનામાં એના ફાધર વારે વારે આવીને મીડિયાની સમક્ષ બરાડા પાડી પાડીને કહે છે કે મારા દીકરા સાથે શું થયું, કોણે કર્યું, કોની જગ્યામાં થયું, છતાં પણ પોલીસ તંત્ર ત્યાં કોઈ જાતના કામ કાર્યવાહી કરતી નથી. રાજકુમાર જાટની ઘટના આવે તો ક્યાંક ને ક્યાંક બધાને દબાવી દેવામાં આવે છે, પોલીસ તંત્રને પણ દબાવવામાં આવે છે. મીડિયાના માધ્યમથી હું મીડિયાને પણ કહું છું કે કેમ ત્યાં જઈને કોઈ પૂછતું નથી રાજકુમાર જાટના સીસીટીવી કેમ બહાર નથી આવતા, કેમ એ લોકો નથી આપતા? તો પોલીસ તંત્રની કામગીરી શંકાસ્પદ છે, છે અને છે. બીજું કે ગોંડલની અંદર જ્યારે અમે મુલાકાતે આવ્યા હતા એ સમયે પણ આખા ગુજરાતની અંદર પોલીસ તંત્રની જે કામગીરી હતી એ જોઈ હતી. કારણ કે જે કહેવાય ને કે અમારા સમર્થકો છે એવી રીતે કરીને જે ટોળા ઉતારવામાં આવ્યા હતા એ સમર્થકોની સાથે સાથે અસામાજિક તત્વોને એમાં ઘુસાડવામાં આવ્યા હતા અને એ અસામાજિક તત્વોએ અમારી ઉપર હુમલા કર્યા, અમારા ગાડીઓના કાચ ફોડ્યા, અમારા માણસો ઉપર હુમલા કર્યા. એમાંથી એક ભાઈ છે જેનો વિડીયો તમે તમારા માધ્યમથી આખા ગુજરાતે જોયેલો છે કે મોરબીની અંદરથી એક સમર્થક અમારી સાથે આવે છે અને એને ગાડીના કાચમાંથી ખેંચી ખેંચીને પોલીસની હાજરીમાં માર મારવામાં આવે છે. વિડીયો આખો ફરે છે, છતાં પણ આજ દિન સુધી પોલીસે એમાં એફઆઈઆર નથી લીધી. જેવી રીતે રાજકુમાર જાટની ઘટનામાં પોલીસે એફઆઈઆર નથી લીધી એવી રીતે આ મેટરમાં પણ એફઆઈઆર નથી લીધી. તો આજે જે અસામાજિક તત્વો દ્વારા જે કાંઈ પણ હુમલા થયા, જે કાંઈ પણ થયું, એમાં કાર્યવાહી અસામાજિક તત્વો ઉપર નથી થતી, કાર્યવાહી થાય છે અમારા સમર્થકો ઉપર, જેને એટલી હદે ટોર્ચર કરવામાં આવે છે કે આજે હોસ્પિટલના ખાટલે પડ્યા છે અને એ બહુ જ ખરાબ કન્ડિશનમાં છે.